પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. બરાબર 7:10 આપ સાંભળશો પ્રાદેશિક સમાચાર.
આકાશવાણી Ahmedabad વડોદરા, પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવા ભરતી થયેલા યુવાનોને 51,000થી વધુ નિમણૂક પત્રોનું વર્ચ્યુઅલી વિતરણ કરશે. કેન્દ્રીય સંચાર અને પૂર્વોત્તર વિસ્તાર વિકાસ મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા આજે રાજ્યના પ્રવાસે આવશે. મહેસાણામાં આજે ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા એર શો યોજાશે. આગામી 2 દિવસ દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. અને આઈસીસી મહિલા એકદિવસીય ક્રિકેટ વિશ્વકપમાં ન્યૂઝીલેન્ડને હરાવીને ભારતનો સેમીફાઇનલમાં પ્રવેશ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે રોજગાર મેળા પહેલ હેઠળ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા વિવિધ સરકારી વિભાગો અને સંગઠનોમાં નવા ભરતી થયેલા યુવાનોને 51,000થી વધુ નિમણૂક પત્રોનું વિતરણ કરશે. પ્રધાનમંત્રી આ કાર્યક્રમ દરમિયાન નવા નિયુક્ત થયેલા યુવાનોને સંબોધન પણ કરશે. આ 17મા રોજગાર મેળામાં કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ અને માર્ગ પરિવહન અને રાજમાર્ગ રાજ્યમંત્રી અજય તમટા ઉપસ્થિત રહેશે. રોજગાર મેળો રોજગાર સર્જનને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવાની પ્રધાનમંત્રીની પ્રતિબદ્ધતાને પૂર્ણ કરવા તરફનું એક પગલું છે. તે યુવાનોને તેમના સશક્તિકરણ અને રાષ્ટ્ર નિર્માણમાં ભાગીદારી માટે અર્થપૂર્ણ તકો પૂરી પાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. દેશભરના 40 સ્થળોએ આજે રોજગાર મેળો યોજાશે, જેમાં 51,000થી વધુ પસંદગી પામેલા યુવાનોને નિયુક્તિપત્રો એનાયત કરાશે. 17મા રોજગાર મેળા અંતર્ગત Ahmedabad ના શાહીબાગ કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોના નવા નિયુક્તોને નિમણૂક પત્ર સોંપવામાં આવશે. તેમાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા ઉપસ્થિત રહેશે. કેન્દ્રીય સંચાર અને પૂર્વોત્તર વિસ્તાર વિકાસ મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા આજે રાજ્યના પ્રવાસે આવશે. તેઓ સવારે 10 વાગ્યે વડોદરાના ટપાલ તાલીમ કેન્દ્ર ખાતે યોજાનાર રોજગાર મેળામાં ઉપસ્થિત રહેશે. તેમાં કેન્દ્ર સરકારના વિવિધ મંત્રાલયો અને વિભાગોમાં પસંદગી પામેલા ઉમેદવારોને નિમણૂક પત્રો એનાયત કરવામાં આવશે. નવા નિમણૂક ધારકો પોતાની સેવાઓ પદો પર જોડાઈને રાષ્ટ્ર નિર્માણમાં સક્રિય ભાગ લેશે અને નાગરિક સેવાઓમાં સુધારો, સેવા વિતરણની ગુણવત્તા, ઔદ્યોગિક, આર્થિક અને સામાજિક માળખાને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ કાર્યક્રમ બાદ શ્રી સિંધિયા કેવડિયા ખાતે ગ્રામીણ ટપાલ સેવા સંમેલનમાં પણ હાજરી આપશે.
મહેસાણાના એરોડ્રોમ ખાતે આજે સવારે 9 વાગે ભારતીય વાયુસેનાની પ્રસિદ્ધ સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા એર શો યોજાશે. આ ટીમના વિમાન દ્વારા આકાશમાં દિલધડક કરતબ કરાશે. લોકો આ એર શોને નિઃશુલ્ક નિહાળી શકશે. સાથે જ એર શોમાં MK 132 વિમાન 5 મીટરથી ઓછા અંતરે ઉડાન ભરશે. આ અંગે લેફ્ટનન્ટ કમલ સંધુએ વધુ માહિતી આપી.
सूर्यकिरण टीम का फाइनल शो है मेहसाणा के आसमान में। ये एक बहुत यादगार दिन होने वाला है। इतिहास में पहली बार ऐसा होने वाला है कि मेहसाणा के आसमान में तिरंगा लहराते हुए आपको नजर आएगा। आपको पहली बार देखने को मिलेगा कि 9 फाइटर जेट्स, जो भारतीय वायुसेना के फाइटर जेट्स हैं, वो 5 मीटर से भी कम की दूरी पर उड़ान भरते आपको नजर आएंगे। ये संभव हो पाया है हमारे फाइटर पायलट्स की कठिन ट्रेनिंग के बाद। 6 से 8 महीने की ट्रेनिंग के बाद हमारे पायलट्स इस तरह के करतब को करने में सक्षम हुए हैं और ये करतब आपको बहुत ही नजदीक से दिखाई देने वाले हैं मेहसाणा एयरपोर्ट और मेहसाणा के आसमान में।
જામનગર 78 વિધાનસભાના ધારાસભ્ય રીવાબા જાડેજાનો નવી મંત્રી પરિષદમાં સમાવેશ થતાં તેમના સન્માનમાં જામનગરમાં બાઇક રેલી અને સન્માન સમારોહ યોજવામાં આવ્યો. તેમાં વિવિધ સંગઠનો દ્વારા તેમનું સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું, જેમાં પૂર્વ મંત્રીઓ, જામનગરના મેયર વિનોદ ખીમસુરિયા, વેપારી આગેવાનો, સંતો મહંતો જોડાયા હતા. કાર્યક્રમ બાદ રાજ્યકક્ષાના મંત્રી રીવાબા જાડેજાએ પ્રતિક્રિયા આપી.
કે નવું વર્ષ એ પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ નગરજનોની સાથે ક્યાંક ઉજવણી કરી અને ઉજવણીના ભાગરૂપે દિવાળીનો સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સાથે સાથે વિધાનસભાના માધ્યમથી એક સન્માન સમારોહ પણ એનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ખૂબ હૃદયપૂર્વકની શુભકામના સહ હું ધન્યવાદ પાઠવું છું કે જે પ્રેમ, જે ઉત્સાહ અને જે ઉમંગથી સૌ કોઈએ મને આ નવી જવાબદારી માટે વધાવી છે, એના માટે પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABDને ફોલો કરશો. પ્રધાનમંત્રી narendra modi આ રવિવારે આકાશવાણી પરથી પ્રસારિત થનારા મન કી બાત કાર્યક્રમમાં દેશ વિદેશના લોકો સમક્ષ પોતાના વિચાર રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 127મી કડી હશે. આ માટે લોકો પોતાના મંતવ્ય ટોલ ફ્રી નંબર 1800117800 પર તેમજ narendra modi એપ્લિકેશન અને my GOV open ફોરમના માધ્યમથી ઓનલાઇન મોકલી શકે છે. આજે મંતવ્ય મોકલવાનો અંતિમ દિવસ છે.
આગામી 6 દિવસ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 25 અને 26 ઓક્ટોબરે ભારે વરસાદની શક્યતા છે. આ દરમિયાન 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાને કારણે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું કે આવતીકાલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની સંભાવના છે.
25-26 को हम हेवी रेनफॉल वार्निंग दे रहे हैं, डे 3 एंड डे 4। सौराष्ट्र कच्छ में 24 से लेकर 26 अक्टूबर तक thunderstorm with wind speed 30 to 40 kilometre प्रति घंटा विंड स्पीड के साथ थंडरस्टॉर्म वार्निंग दिया गया है। हेवी रेनफॉल डिस्ट्रिक्ट आ रहे हैं 25 अक्टूबर को gujarat रीजन में सूरत, नवसारी, वलसाड, दमन, दादरा नगर हवेली और दांग के लिए दिया गया है और सौराष्ट्र कच्छ में आपका अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव के लिए दिया गया है।
ડાંગના વળાંકવાળા માર્ગો પર અકસ્માત થવાની શક્યતા વધુ હોય છે, ત્યારે સ્થાનિકોના જીવન રક્ષણ માટે કેન્દ્ર સરકારની રાહવીર યોજના અમલમાં આવી છે. આથી લોકોમાં જાગૃતિ આવશે અને વધુમાં વધુ લોકોને તાલીમ આપી અકસ્માતના શરૂઆતના એક કલાક દરમિયાન ઘાયલ વ્યક્તિને સારવાર આપી તેનો જીવ બચાવી શકાશે તેમ જિલ્લા પોલીસ વડા પૂજા યાદવે જણાવ્યું હતું.
ફેટલ એક્સિડન્ટમાં જાન ના જાય અને કોઈ ગંભીર અકસ્માત બને તો તરત જ જો તમે ગોલ્ડન આવરમાં એમને હોસ્પિટલ પહોંચાડી દો તો આ કદાચ ફેટલમાં કન્વર્ટ ના થાય, એના માટે આ રાહવીર યોજના છે. કોઈ પણ બનાવ બને એક્સિડન્ટના તો તમારે એમની મદદ કરવાની અને પછી અહીંયા જાણ કરો અને તમે રાહવીર યોજનાની 25,000 તક તમને મળી શકે છે.
પંચમહાલના ગોધરાના ઘઉંની સડીમાંથી વિવિધ કલાકૃતિઓ બનાવનાર કલાકાર અનવર મામજી દુબઈમાં ડિસેમ્બરના અંતમાં આયોજિત આંતરરાષ્ટ્રીય આર્ટિસ્ટ એક્ઝિબિશનમાં પોતાની કલાકૃતિઓ પ્રદર્શિત કરશે. ઉલ્લેખનીય છે કે તેઓ છેલ્લા 30 વર્ષથી ઘઉંની સડીમાંથી નયનરમ્ય અને આબેહૂબ ચિત્રો તૈયાર કરી રહ્યા છે. તેમણે પોતાની અનોખી કલા દ્વારા પ્રધાનમંત્રી narendra modi, રાહુલ ગાંધી, અગ્રણી રાજનેતાઓ તથા અભિનેતાઓના ચિત્રો બનાવી તેમને ભેટ આપ્યા છે. તેમની કલાકૃતિઓને માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ વ્યાપક પ્રશંસા મળી છે. આ અનોખા કૌશલ્ય બદલ તેમને અનેક પુરસ્કારોથી સન્માનિત કરવામાં આવ્યા છે. તાપીના ઉચ્છલ તાલુકાના વડપાડા ગામની સીમમાં ગઈકાલે અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા. ઉચ્છલથી પસાર થતા સુરત ધુલિયા નેશનલ હાઈવે પર વડપાડા ગામની સીમમાં હાઈવે પર ઉભેલી ટ્રકમાં ટેમ્પાના ચાલકનો અકસ્માત સર્જાયો. પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી. આઈસીસી મહિલા એક દિવસીય ક્રિકેટ વિશ્વકપમાં ન્યૂઝીલેન્ડને 53 રનથી હરાવીને ભારતે સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો. પ્રથમ બેટિંગ કરવા ઉતરેલી ભારતીય ટીમના ઓપનર પ્રતિકા રાવલ અને સ્મૃતિ મંધાનાએ શાનદાર સદી નોંધાવી ભારતનો સ્કોર 49 ઓવરમાં 3 વિકેટે 340 રને પહોંચાડ્યો. મંધાનાના 109 અને રાવલના 122 રન સાથે બંને વચ્ચે 212 રનની રેકોર્ડ બ્રેકિંગ ઓપનિંગ ભાગીદારી થઈ, જે મહિલા વિશ્વકપ ઇતિહાસમાં ભારત માટે સૌથી વધુ છે. વરસાદથી પ્રભાવિત મેચમાં ડીએલએસ અનુસાર 325 રનના લક્ષ્યનો પીછો કરતા ન્યૂઝીલેન્ડે 44 ઓવરમાં 8 વિકેટે 271 રન બનાવ્યા. આ જીત સાથે ભારત હવે 3 જીતમાંથી 6 પોઈન્ટ મેળવી ચૂક્યું છે અને સેમીફાઇનલમાં ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ અને દક્ષિણ આફ્રિકા સાથે જોડાઈ ગયું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે નવા ભરતી થયેલા યુવાનોને 51,000થી વધુ નિમણૂક પત્રોનું વર્ચ્યુઅલી વિતરણ કરશે. કેન્દ્રીય સંચાર અને પૂર્વોત્તર વિસ્તાર વિકાસ મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા આજે રાજ્યના પ્રવાસે આવશે. મહેસાણામાં આજે ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા એર શો યોજાશે. આગામી 2 દિવસ દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. અને આઈસીસી મહિલા એકદિવસીય ક્રિકેટ વિશ્વકપમાં ન્યૂઝીલેન્ડને હરાવીને ભારતનો સેમીફાઇનલમાં પ્રવેશ. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ 7:45 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad Vadodara.